ઘણું જીવો મારી લાડકી બેના, જીવો હજારો સાલ.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છું મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો આ વિડીયો વાયરલ થયો છે, ના પૂછવાની વાત છે મિત્રો. તમને ખબર જ છે મિત્રો, બાપુની વાત જ અલગ છે મિત્રો, કારણ કે ગરીબોની બહુ મદદ કરતા હોય છે મિત્રો. અને હમણાં દીકરીઓ પરણાઈ છે મિત્રો બાપુને, તમને ખબર જ હશે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો દરેક કલાકારના વિડીયો વાયરલ થાય છે મિત્રો, કારણ કે કલાકારો બધા એક ગયા હતા મિત્રો. અને આપણા વિક્રમ ઠાકોર સુપરસ્ટાર ગયા છે મિત્રો અને દીકરી માટે જોરદાર ગીત ગાયું છે મિત્રો, અલગ જ અંદાજમાં મિત્રો, કે ખુદ તમે ચોંકી જશો મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો મિત્રો, કે જણાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. પણ બાપુ માટે સારી એક કોમેન્ટ કરી દેજો મિત્રો, કારણ કે આટલું ગરીબોનું સારું કરતા હોય છે મિત્રો. અને એક લગ્ન કરાવે એટલે કોઈ રમતની વાત નથી મિત્રો, કારણ કે કેટલો ખર્ચો થાય છે તમને ખબર જ હશે મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો અને આવો ને આવો બાપુને સપોર્ટ કરતા રહેજો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે મિત્રો, ત્યાં સુધી વિક્રમ ઠાકોરે શું ગાયું છે ગીત એ તમને બતાવવાનું છે મિત્રો. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, કારણ કે તમારા માટે આવી દરેક કલાકારની અપડેટ આપણી ચેનલ પર આ જોવા મળી રહેશે. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે મિત્રો, તો ત્યાં સુધી વિડીયો શેર કરજો. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળશું, ત્યાં સુધી બાપુ માટે મિત્રો સારી કોમેન્ટ લખી દેજો મિત્રો અને આવું જ કામ કરતા રહો મિત્રો બાપુ. તો તમારા માટે આવી ન્યૂઝ આવી જશે મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો. વિડીયો થોડો લોંગ થાય છે મિત્રો, પણ વંદે માતરમ, બીજા વિડીયો મળશું, ત્યાં સુધી જુઓ બેનનો વિડીયો. બેનને જોરદાર ગીત ગાય છે વિક્રમ ઠાકોર અંગાથી મિત્રો અને સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો જુઓ ખાલી વિડીયો અને તમે વિડીયો જોઈને આખો ચોંકી જશો મિત્રો, કારણ કે અલગ અંદાજમાં મિત્રો દીકરી માટે ગીત ગાય છે વિક્રમ ઠાકોરને ના બેનને બેવાને મિત્રો. તો હાલ સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. તો ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જુઓ વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે આવી જ ગુજરાતી કલાકારની અપડેટ આપણી પર આવી જશે. વંદે માતરમ, બાય બાય.
ઘણું જીવો મારી લાડકી બેના, જીવો હજારો સાલ રે. જ્યાં સુધી રહે છે ચાંદો સૂરજ, કરતો રહીશ વાલ રે. ઘણું જીવો મારી લાડકી બેના, જીવો હજારો સાલ રે. જ્યાં સુધી રહે છે ચાંદો સૂરજ, કરતો રહીશ વાલ રે.
રાખડીના તાતણે જન્મોથી ગૂંથાણી, ભાઈ બહેનના પ્રેમની અમર કહાની.
હો બેના, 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 બેના.